હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? તો બધા મજામાં? તો આજે બધા દુકાનની બહાર બધા છોકરા હતા, તો મેં કીધું ચાલો દુકાનમાં. એ પણ ચારના કહેતા હતા કે અમારો વિડીયો બનાવો, અમારો વિડીયો બનાવો. તો મેં કીધું ચાલો દુકાનમાં, તો આપણે બધા મળીને વિડીયો બનાવીએ. તો પહેલાં તો બધા પોતાનું નામ બોલો, એક એક બોલજો પાછા. નામ બોલો.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
તમારું નામ શું? શું બોલ્યો?
અક્ષરા.
અક્ષરા, બરાબર. આમનું નામ અક્ષરા. તમારું નામ?
ભૂમિ.
ભૂમિકા. તમારું નામ?
પ્રિયાંશી.
તમારું નામ?
ઉર્મિલા.
તમારું નામ શું?
હેતવી.
હેતાંશી. અચ્છા, તમારું નામ?
હર્ષિલ.
તમારું નામ?
જીયાંશ.
જીયાંશ, બરાબર. ભણવા જો?
હા.
કયું ભણો?
છઠ્ઠું. હું એકલો છઠ્ઠું ભણું. હું એકલો છઠ્ઠું ભણું.
પેલા તો મારા હમો ફરો પેલા તો. હા, આપણે વિડીયોમાં નહીં તાકવાનું. આમ બોલું ને વાતો કરીએ, માથી વાતો કરો, બરાબર?
ઓકે.
શું કયું ભણો?
છઠ્ઠું.
છઠ્ઠું ભણો. તું શું ભણી?
પાંચમું.
પાંચમું. તમે? તમે તો દેખાતા જ નહીં, એના શેકડો હતી.
બે બે ધોરણ બે.
બીજા ધોરણમાં.
બીજા ધોરણમાં ભણો?
હા, બીજા ધોરણ.
કોણ?
અક્ષયો.
એવું એમ? તમે ક્યાં ભણો?
પાંચમા. ત્રીજા.
હા, છઠ્ઠામાં.
પાંચમા. પાંચમા. પાંચમા.
છઠ્ઠામાં આવ્યો છે.
શું શું?
તો હું પાંચમા ના આવ્યો?
તે અમે તો કીધું કે તું છઠ્ઠામાં આવ્યો.
ક્યાં આવ્યો?
પાંચમા.
પેલા.
આ દાળ વાટિકામાં.
જન્મ્યો જ છે ને હાલ. આ જન્મ્યો જ છે ને હાલ ના હાલ.
એક દાડો જન્મ્યો. એક દાડો નહીં થયો.
એવું કોનો?
કોનો?
બોલ્યો તું ને તને કે તારો એક દાડો નહીં જઈને કે.
તને થોડું
જન્મ્યો.
હાલ ને હાલ તો વિડીયોમાં આવશે.
આજુ પેટમાં જ નહીં ને, અરે મમ્મી પેટમાં નીકળે જ નહીં.
એવું ના બોલે.
અને થોડું માર હમું તો
એ દોત પડી ગયા હોય તો ભાઈ અમારા બેન કે અમારે હમું કરી લ્યો બસ.
અક્ષરા બેન છે, કેવડી બેન છે, કેવડી.
અમારો ટાટા.
તમે રહી જાતો તો લો તમારો વગરું.
ઓહો, અમે રહી જતા.
એ સોનુ, આમ થોડું આગળ રાખ. બસ.
વિડીયો ઉતાર.
ઠુમક ઠુમક.
ઓય, કેલ કેલ કઈ.